કિસાન. હું અત્યારે ખાતર લેવા માટે સીઆર પટેલ જાંબુડાવાળાને ત્યાં આવ્યો છું. મેં અત્યારે ડીએપી ખાતર લીધું છે 18-46-0. એની ભેગું મને એક નેનો ડીએપી આપ્યું છે, ત્રણ થેલી એક બોટલ આપે છે. જો કે આ શેઠ છે, આ શેઠ એવું કહે છે કે અમને ઉપરથી આપીએ, તો સરકાર એમ કહે છે કે ઉપરથી અમે ડીએપી આપતા નથી અને આમને ઉપરથી ફરજિયાત આપ્યું છે. આવડા શેઠ એમ કહે કે ફરજિયાત અમને આપ્યું એને ફરજિયાત આપે, તો સરકાર બે ધારી તલવાર ન આપે. કા જાહેરમાં આવીને એમ કહી દે કે અમે નેનો દેતા નથી, તો આને હું કામ હેરાન કરે છે દુકાનવાળાને? વેપારીને ખેડૂતને બેયને હેરાન કરે છે. બે ધારી તલવાર છે. હું આ કાકાને જ કહું, કાકા, તમને ઉપરથી આપે કે નથી દેતા?
આવે છે, ગાડી ભેગું જ આવે.
અને ફરજિયાત કહે ને ખેડૂતને, એના વગર આપણે આપતું જ નથી ને.
નથી આપતા. તમારે જોઈ તો મગાવો, આવી રીતે આ આવશે.
જો આ વેપારી એમ કહે છે કે ફરજિયાત નેનો ડીએપી આપે, નેનો ડીએપી વગર અમને આપતા નથી ખાતર, તો હું સરકારને કહેવા માગું છું કે તમે બે ધારી તલવાર ન આપો, તમે ફરજિયાત આપો છો. મેં લીધું છે, આ મારું બિલ છે, ફરજિયાત આપે છે. ડીએપી ખાતરનું બોલી જાઓ.
ડીએપી ખાતરમાં જે ઉપરથી અમને નેનો આપે છે, બરોબર, એ નેનો અમે એને આપી ડીએપી ભેગું એ આવે એ વસ્તુ.
અને સરકાર ફરજિયાત આપે છે.
ફરજિયાત છે, આ એમ ના, ના, એ સાચું છે,
અને ઉપરથી તમને બિલ સાથે આપે છે ને?
હા, બિલ સાથે જ આપે, સારી છે.
એના વગર તમને આપો ને ખેડૂતને.
ના, બિલ વખત રોજ આપીએ છે અમે. બિલ જ્યારે બોલ જોઈ લ્યો, નેનોની છે ને ઉપર યુરિયાની છે, ડીએપીની છે. યુરિયા ડીએપી છે, આ વાહે રહ્યો નેનો, આ એનપી છે અને આ નેનો યુરિયા છે.
ખબર પડે કે ના, ખોટે ખોટે.
તમે નેનો ડીએપી વગર ખાતર નહીં આપો ને કોઈ ખેડૂતને?
નેનો વગર તમારે આવે નહીં અમારે.
ત્રણ થેલી એક ફરજિયાત આપશો ને?
તમે આપી, સારે આપી, પછી અમે
કાકા, તમને નેનો ડીએપી પોહાય છે ખાતર ભેગું?
ક્યાં પોહાતું જ નથી આમાં.
રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીશ્રી, કૃષિ મંત્રીશ્રી અને ભાજપ તરફથી જે ડિબેટોમાં બેસે છે એ તમામ પ્રવક્તાશ્રીઓ એકવાર નહીં અનેકવાર કહી ચૂક્યા છે કે નેનો યુરિયા, નેનો ડીએપી કે નેનો સલ્ફર આ ફરજિયાત નથી. જો ફરજિયાત ન હોય તો ખેડૂતોને ત્રણ બેગે એક બોટલ શા માટે નેનોની ફરજિયાત આપવામાં આવે છે? જો ફરજિયાત ન હોય તો છેલ્લા 2 વર્ષથી આ ખાતર વિક્રેતાઓ ખેડૂતોને લૂંટે છે, સરકારે કેમ કોઈ એક્શન લીધા નથી?
પણ આ ભાજપનું સફેદ જૂઠાણું આજે ખુલ્લું પડી ગયું છે. આજે હું તમને બે વિડીયા મોકલું છું ધ્રોલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ હરિભાઈના. એ હરિભાઈએ ખાતર વિક્રેતાઓ પાસે જઈ અને વિડીયો ઉતારી બિલ સાથે રજૂ કર્યું છે અને એમાં ખાતર વિક્રેતાઓ બહુ સ્પષ્ટ કહે છે કે અમને ઉપરથી આ ફરજિયાત આવે છે અને એમાં નેનોનું એ બિલ પણ બતાવે છે અને એવું કહેવામાં આવે છે અમને કે 3 ડીએપી ખાતરની સાથે એક નેનોની બોટલ ફરજિયાત આપવી. જો સરકાર નેનોનો પ્રચાર પ્રસાર કરવા માંગતી હોય તો આવકાર્ય છે, પણ એ ફરજિયાત ન હોય, પ્રચાર પ્રસાર ફરજિયાત ન હોય, જબરજસ્તીથી ન હોય. એ 3 ડીએપી ખાતરની સાથે એક મફતમાં નેનોની બોટલ આપો, અમે ખેડૂતો સહર્ષ સ્વીકારી લેશું. પણ અમારી પાસેથી શા માટે પૈસા વસૂલ કરવામાં આવે છે? એક બાજુ રાજ્ય સરકાર ના પાડે છે કે ફરજિયાત નથી, બીજી બાજુ ખાતરના વિક્રેતાઓ બહુ સ્પષ્ટ કહે છે કે આ ફરજિયાત છે. ત્યારે રાજ્ય સરકારનું આ છેલ્લા 2 વર્ષથી સફેદ જે જૂઠાણું હતું, હળાહળ જૂઠાણું હતું, એ ખુલ્લું પડ્યું છે. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે તમે ડીએપીની સાથે જે નેનો ફરજિયાત આપો છો, એવી જ રીતે ટેકાના ભાવે અમારી મગફળી ખરીદીએ છો, એની હારે ભૂકો અને ડાઠા પર તમે લઈ લ્યો ને. જેમ તમે ભૂકો ને ડાઠા અમારા નથી લેતા, એમ તમારા ભૂકો ને ડાઠા સમાન નેનો યુરિયા, નેનો ડીએપી કે સલ્ફર નેનો અમારે શા માટે લેવું? અમારા માટે એ ડાઠા સમાન જ છે. જો તમે ડાઠા ન લેતા હો તો અમને પણ નેનો યુરિયા આપવાની તમે ફરજ પાડી શકો નહીં. રાજ્ય સરકારને વિનંતી છે કે તાત્કાલિક આ બાબતે પગલાં લેવામાં આવે અને જે લોકો ખેડૂતોને ફરજિયાત નેનો બટકાવે છે એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.